ઘર ર ઘંટી બાજરો ને બંટી, ચીણું દડું તો ઉડી ઉડી જાય, જાડું દડું તો કોઈ ના ખાય. કર ર ઘંટી બાજરો ને બંટી.
અરે સવીબેન, શું દળો છો?
અરે બેન, આવો આવો. અમારી પરંપરાગત વાનગીઓ બનાવવાની તૈયારી કરું છું બેન. જુઓ બેન, અમારા ખેતરમાં અમે બાજરી, રાગી, જુવાર, વરી, રાજગરો, મોરૈયો, બંટી, ચેનો, ગાજરો અને લીલી કાંગણી આ બધું જ વાવીએ છીએ અને આ બધાની વાનગી બનાવીને અમારા પરિવારને ખવડાવીને એકદમ તાજા નરવા રાખીએ છીએ. અને આ બધું જ અનાજ ભેગું કરીને એનો લોટ બનાવીને એમાંથી સેવ બનાવીએ છીએ, રાગીની ચકરી, જુવારના વડા, બિસ્કિટ, બ્રેડ, આ બધી જ વાનગીઓ ખાઈને અને ખવડાવીને અમે અને અમારો પરિવાર એકદમ તંદુરસ્ત અને સ્વસ્થ રહીએ છીએ. હવે વિદેશી અનાજનો જમાનો ગયો, હવે આવ્યો છે ભારતીય અનાજનો જમાનો. આટલા બધા ગુણ છે આપણા ધાન્યમાં અને એટલે જ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા લોકોના સ્વાસ્થ્યની કાળજી પણ રાખે છે અને આપણી આવકની પણ.
અરે વાહ, ખરેખર આ વાત છે જબરજસ્ત. આરોગ્ય, સુખ અને સમૃદ્ધિ બધું છે મસ્ત.
કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા જનહિતમાં જારી.